નમસ્કાર દર્શક મિત્રો, અમારી આ યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. જો હજુ સુધી તમે અમારી આ ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો સબસ્ક્રાઇબ કરી લેજો અને બેલના નિશાન પર ક્લિક કરી લેજો, જેથી આવનારા દરેક નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે.
સંસદના બજેટ સત્રમાં કર્ણાટકના ડેપ્યુટી સીએમ ડીકે શિવકુમારના બંધારણમાં ફેરફારના નિવેદન પર ભારે હોબાળો થયો. મુસ્લિમ અનામતના મુદ્દે શિવકુમારના નિવેદન બાદ કિરણ રિજિજુએ કોંગ્રેસ પર આંબેડકરના બંધારણનું અપમાન કરવાનો આરોપ લગાવ્યો અને રાજીનામાની માંગ કરી. જવાબમાં મલ્લિકાર્જુન ખડગેએ કહ્યું કે બંધારણને કોઈ બદલી શકે નહીં અને ભારત જોડો યાત્રા તેના રક્ષણ માટે હતી. જેપી નડ્ડાએ કોંગ્રેસની સ્પષ્ટતા માંગી. હોબાળા વચ્ચે રાજ્યસભા અને લોકસભા બપોરે 2 વાગ્યા સુધી સ્થગિત થઈ. નાગપુરમાં ઔરંગઝેબની કબર હટાવવાની માંગ પર થયેલી હિંસાના મુખ્ય આરોપી ફહીમ ખાનના ઘરે સોમવારે બુલડોઝર ચલાવવામાં આવ્યું. નાગપુર મ્યુનિસિપલ કોર્પોરેશને ગેરકાયદે બાંધકામ હટાવવા 24 કલાકની નોટિસ આપી હતી, જે પૂરી થતા કાર્યવાહી કરાઈ. ફહીમ, જે હાલ પોલીસ કસ્ટડીમાં છે, સહિત 6 આરોપીઓ પર રાજદ્રોહનો કેસ નોંધાયો છે. તેના પર 500થી વધુ તોફાનીઓને ભેગા કરી હિંસા ભડકાવવાનો આરોપ છે. 19 માર્ચે માઇનોરિટીઝ ડેમોક્રેટિક પાર્ટીના શહેર પ્રમુખ ફહીમની ધરપકડ થઈ હતી. સોમવારે કોમેડિયન કુણાલ કામરા વિરુદ્ધ એફઆઈઆર નોંધાયા બાદ પોલીસે ફોન પર પૂછપરછ કરી. કામરાએ કહ્યું કે તેને પેરોડી ગીતનો અફસોસ નથી અને માફી નહીં માગે, પરંતુ કોર્ટના આદેશનું પાલન કરશે. મહારાષ્ટ્રના ગૃહ રાજ્યમંત્રી યોગેશ કદમે જણાવ્યું કે કામરાના કોલ રેકોર્ડ, સીડીઆર અને બેંક સ્ટેટમેન્ટની તપાસ થશે. 23 માર્ચે વાયરલ થયેલા વિડીયોમાં કામરાએ થાણેની રિક્ષા પેરોડી ગાઈ, જેને શિવસેના શિંદે એ એકનાથ શિંદે પર ટિપ્પણી ગણી અને હોટલમાં તોડફોડ કરી. 40 શિવ સૈનિકો સામે એફઆઈઆર થઈ, 11ની ધરપકડ બાદ જામીન મળ્યા. બરેલીમાં ગેસ ડેપોમાં લાગેલી આગને કારણે 3 મિનિટમાં 400થી વધુ સિલિન્ડર ફાટ્યા. શોર્ટ સર્કિટથી શરૂ થયેલી આગ ઝડપથી ફેલાઈ, જેના કારણે ધમાકાઓ થયા અને સિલિન્ડરના ટુકડા દૂર દૂર સુધી ઉછળ્યા. સ્થાનિક લોકોમાં ભય ફેલાયો, પરંતુ ફાયર બ્રિગેડે 1.5 કલાકમાં આગ કાબૂમાં લીધી. જાનહાનિ નથી. પોલીસે તપાસ શરૂ કરી. હૈદરાબાદમાં એક ચાલતી ટ્રેનમાં 23 વર્ષીય યુવતી પર બળાત્કારનો પ્રયાસ થયો. આરોપીએ લેડીઝ કોચમાં યુવતીને એકલી જોઈ હુમલો કર્યો, પરંતુ તેણે પ્રતિકાર કરતા ટ્રેનમાંથી કૂદી પડી. યુવતીને ઈજા થઈ અને પોલીસે આરોપી વિરુદ્ધ કેસ નોંધી તપાસ શરૂ કરી.